Grahak Sathi, પંદર માર્ચ બે હજાર પચીસ, વોલ્યુમ પાંચ, નંબર છત્રીસ. વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ બે હજાર પચીસ, ટકાઉ જીવનશૈલી તરફ ન્યાયી પરિવર્તન. વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ ઉજવો. વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ ડબલ્યુસીઆરડીની ઉજવણી ઓગણીસો ને ત્ર્યાસીથી દર વર્ષે પંદર માર્ચના રોજ થાય છે, જેનો ઉદ્દેશ ઉપભોક્તાના અધિકારો અને જરૂરિયાતો વિશે વિશ્વમાં જાગૃતિ ફેલાવવાનો છે. આ પ્રસંગે કન્ઝ્યુમર્સ ઇન્ટરનેશનલ સીઆઈ ઉપભોક્તાઓ માટે મહત્વના મુદ્દાઓને પ્રકાશમાં લાવવા ઉપભોક્તા અભિયાનને દુનિયાભરમાં એક મંચ પર એકત્ર કરે છે. આ તમામ ઉપભોક્તાઓના અધિકારોનું સન્માન અને સંરક્ષણ થાય એની પૂરી કરવાની માંગ પૂરી કરવાની એક તક છે. તેમજ બજારના દુરુપયોગ અને સામાજિક અન્યાય જે આ અધિકારોને નબળા પાડે છે એની સામે લડત કરવાની તક છે. હાલના વર્ષોમાં ડબલ્યુસીઆરડીએ દુનિયાભરમાં ઉપભોક્તાઓને સામનો કરવો પડતો હોય એવા કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. તેમાં બે હજાર ચોવીસમાં ઉપભોક્તાઓ માટે નિષ્પક્ષ અને જવાબદાર એઆઈ, બે હજાર ત્રેવીસમાં સ્વચ્છ ઉર્જા તરફના સંક્રમણમાં ઉપભોક્તાના રક્ષણ માટે અને બે હજાર બાવીસમાં નિષ્પક્ષ ડિજિટલ ધિરાણની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો હતો. કન્ઝ્યુમર્સ ઇન્ટરનેશનલ સીઆઈ એ દુનિયાભરમાં ઉપભોક્તા જૂથો માટે સભ્ય સંગઠન છે. સોથી વધારે દેશોમાં બસોથી વધારે સભ્ય સંગઠનો ધરાવે છે અને જે દરેક જગ્યાએ ઉપભોક્તાઓને સક્ષમ બનાવવા અને એમના અધિકારોનું રક્ષણ કરે છે. સીઆઈ દુનિયાભરમાં ઉપભોક્તા આંદોલનને માર્ગદર્શન આપે છે તથા આંતરરાષ્ટ્રીય નીતિ નિર્માણ મંચો અને વૈશ્વિક બજારોમાં ઉપભોક્તાઓના હિતોનું પ્રતિનિધિત્વ કરે છે, જેનો આશય ઉપભોક્તાઓ સાથે સલામત, વાજબી અને પ્રામાણિક વ્યવહાર થાય એ સુનિશ્ચિત કરવાનો છે.
બે હજાર ને ત્રેવીસથી સીઆઈઆરસી સીઈઆરસીના ચીફ ઓપરેટિંગ ઓફિસર શ્રીમતી અનિંદિતા મહેતા સીઆઈ બોર્ડમાં ટ્રસ્ટી છે. વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ. ઓગણીસો ને ત્ર્યાસીમાં પંદર માર્ચની ઉજવણી વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ તરીકે થઈ હતી અને હવે દર વર્ષે વૈશ્વિક સ્તરે ઉપભોક્તા સંગઠનો મહત્વપૂર્ણ ઉપભોક્તા મુદ્દાઓ પર ઝુંબેશ ચલાવવા અને કાર્યવાહી કરવા માટે એકત્ર થાય છે. દર વર્ષે સીઆઈ મહત્વપૂર્ણ ઉપભોક્તાલક્ષી મુદ્દાઓને ઓળખવા ડબલ્યુસીઆરડી માટે એક વિષય પસંદ કરે છે. ચાલુ વર્ષે ડબલ્યુસીઆરડીનો વિષય છે ટકાઉ જીવનશૈલી તરફ ન્યાયી પરિવર્તન. દુનિયા અસાધારણ પર્યાવરણીય કટોકટીનો સામનો કરી રહી છે, જેમાં આત્યંતિક હવામાન, જૈવ વિવિધતાનો નાશ અને પ્રદૂષણ સામેલ છે. આ કારણસર ટકાઉ જીવનશૈલી બધા ગ્રાહકો માટે ઉપલબ્ધ, સુલભ અને સસ્તું હોય એની ખાતરી કરવી પહેલાં કરતાં વધુ તાકીદની છે. અભિયાન સાથે સંકળાયેલા સભ્યો પંદર માર્ચ અને એની આસપાસ વિવિધ કાર્યક્રમો યોજશે, સ્થાનિક મીડિયા સાથે જોડાશે, સરકારને ભલામણો કરશે, વ્યવસાયોને સૂચિત કરશે તથા ઉપભોક્તાઓ સાથે જોડાશે. નીચેની બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરશે. ટકાઉ જીવનશૈલી તરફ ન્યાયી પરિવર્તન માટેની અપીલ. સરકાર, વ્યવસાય અને ઉપભોક્તા જૂથોને સહિયારી કામગીરી કરવાની અપીલ, જેથી તમામને ટકાઉ અને સ્વસ્થ પસંદગીઓ ઉપલબ્ધ થાય, સુલભ થાય અને વ્યાજબી દરે મળે એ સુનિશ્ચિત થાય. પોષક ખાદ્ય પદાર્થો, વિશ્વસનીય ઉર્જા, વાજબી પરિવહન અને ગુણવત્તાયુક્ત હેલ્થ કેરની સુલભતા જેવી ઉપભોક્તાઓની આવશ્યક જરૂરિયાતોને પૂર્ણ કરવાની તક આપવી. નિર્ણય અને ડિઝાઇન મંચોમાં ઉપભોક્તાઓની જરૂરિયાતો રજૂ કરવી. વધુ ટકાઉ જીવનશૈલી માટે આ પ્રથાઓને અપનાવો. ટકાઉ જીવનશૈલી તરફ પરિવર્તન મુશ્કેલ કે ખર્ચાળ હોય એવું જરૂરી નથી. તમે તમારા રોજિંદા જીવનમાં નાના ફેરફારો કરી અને ટકાઉ જીવનશૈલી સરળતાપૂર્વક અપનાવી શકો છો. અહીં સરળ, વ્યવહારિક અને બજેટને અનુકૂળ પગલાં રજૂ કર્યા છે જે તમે અપનાવી શકો છો. નાના ફેરફારો સાથે શરૂઆત કરવી. ડિસ્પોઝેબલના બદલે રીયુઝેબલની પસંદગી કરવી. કાપડની થેલીઓ, ધાતુના સ્ટ્રો અને ફરી ભરી શકાય એવી પાણીની બોટલનો ઉપયોગ કરવો. પર્યાવરણને અનુકૂળ વિકલ્પોની પસંદગી કરવી. વાંસના ટૂથબ્રશ, રીયુઝેબલ ફૂડ રેપનો ઉપયોગ કરવો અને કાપડના નેપકિનનો ઉપયોગ કરવો.
ફરી ભરી શકાય એવા ઉત્પાદનોની પસંદગી કરવી. સાબુ અને ડિટર્જન્ટ જેવી જીવન જરૂરી ચીજવસ્તુઓ માટે રિફિલ પેકની પસંદગી કરવી. સ્માર્ટ ખરીદી કરવી. સેકન્ડ હેન્ડ ખરીદી કરવી. કચરો ઘટાડવા થ્રિફ્ટ સ્ટોર, ઓનલાઈન બજાર તથા સ્વેપ કાર્યક્રમોમાં ખરીદી કરવી. ટકાઉ બ્રાન્ડોને સમર્થન આપવું. વાજબી વેપાર, ઓર્ગેનિક અને શોષણ મુક્ત પ્રમાણપત્રો ધરાવતી બ્રાન્ડની પસંદગી કરવી. જરૂરિયાતો ઓછી કરવી. કોઈપણ ખરીદી અગાઉ તમારી જાતને પ્રશ્ન પૂછો, મારે ખરેખર આની જરૂર છે? પર્યાવરણને અનુકૂળ ખરીદી અને ફેશન. ફાસ્ટ ફેશનને બદલે ગુણવત્તાયુક્ત વસ્ત્રોની ખરીદી કરવી. પર્યાવરણને અનુકૂળ અને ટકાઉ બ્રાન્ડની પસંદગી કરવી. પોલિસ્ટરને બદલે કપાસ, લિનેન કે હેન્ડલૂમના વસ્ત્રોની પસંદગી કરવી. જૂના વસ્ત્રોને ફેંકી દેવાને બદલે દાન કરો કે જૂના વસ્ત્રોની સામે નવા લો. ફર્નિચર અને ઉપકરણોને અવારનવાર બદલવાને બદલે રિપેરિંગ કરો અને ફરી ઉપયોગ કરો. રિડ્યુસ, રીયુઝ, રિસાયકલની માનસિકતા અપનાવો. ફરી ઉપયોગ અને રિપેર. વસ્ત્રોનો રિપેર અને ફરી ઉપયોગ કરો. ફર્નિચરને વધારે વાપરો અને સંગ્રહ માટે કાચની બરણીઓનો ઉપયોગ કરો. ઉચિત પુનઃવપરાશ. પુનઃવપરાશના સ્થાનીય વિકલ્પો જાણો અને ઉચિત નિકાલ સુનિશ્ચિત કરો. ફાસ્ટ ફેશનનો અસ્વીકાર કરો. થોડા, ઉચ્ચ ગુણવત્તાયુક્ત ટકાઉ વસ્ત્રોની ખરીદી કરો જે લાંબા સમય સુધી ચાલે. પ્લાસ્ટિકનો ઉપયોગ અને કચરો ઘટાડો. કરિયાણાની ખરીદી માટે ફરી ઉપયોગ કરી શકાય એવી કપડાં કે શણની થેલીનો ઉપયોગ કરો. પ્લાસ્ટિકને બદલે સ્ટીલ, ગ્લાસ કે માટીની બોટલોનો ઉપયોગ કરો. ઘરે કચરાને અલગ કરો. ભીના કચરાને કમ્પોસ્ટ કરો. સૂકા કચરાને રિસાયકલ કરો. વાજબી અને ટકાઉ રીતે ભોજન કરો. સિઝનલ અને સ્થાનિક ખાદ્ય ચીજવસ્તુઓનું સેવન કરો, જેમ કે ઉનાળામાં કેરી, શિયાળામાં પાંદડા ધરાવતા શાકભાજી. પ્લાસ્ટિકના કચરાને ઘટાડવા અને સ્વસ્થ ખાદ્ય પદાર્થોનું સેવન કરવા પેકેજ ચીજવસ્તુઓનું, ઇન્સ્ટન્ટ નૂડલ્સ, ચિપ્સ, કોલાનું સેવન ઘટાડો. વનસ્પતિ આધારિત ભોજનનું સેવન કરો. તેઓ સસ્તી, સ્વસ્થ અને પર્યાવરણને અનુકૂળ છે. ખાદ્ય કચરો ઘટાડો. વધેલા ભોજનનો ઉચિત સંગ્રહ કરો. એમાંથી નવી વાનગી બનાવો અને વધેલી ચીજવસ્તુઓને કમ્પોસ્ટ કરો. ઘરમાં વીજળીનો વપરાશ ઘટાડો અને પાણી બચાવો. એલઈડી બલ્બનો ઉપયોગ કરો, એનાથી વીજળી બચે છે અને બિલ ઓછું આવે છે. ઉપયોગ ના હોય ત્યારે ઉપકરણોને અને ડિવાઇસને અનપ્લગ કરો. ટીવી, ચાર્જર, માઇક્રોવેવ, ઇલેક્ટ્રોનિક્સ વગેરે. ઇલેક્ટ્રોનિક ઉપકરણો બંધ હોય તો પણ વીજળીનો ઉપયોગ થાય છે.
વીજળી દક્ષ ઉપકરણોનો ઉપયોગ કરો. બીઈઈ એનર્જી સ્ટાર લેબલ્સ ચકાસો. શક્ય હોય તો સૌર વીજળી સંચાલિત વોટર હીટરનો ઉપયોગ કરો. લીક થતા નળને રિપેર કરાવો તથા બાગ બગીચા માટે આરઓના નકામા પાણીનો ફરી ઉપયોગ કરો. પાણી અને વીજળી બચાવવા સ્નાન કરવા જરૂરિયાત પૂરતા પાણીનો જ ઉપયોગ કરો. વરસાદના પાણીનો સંચય કરો. વનસ્પતિઓ અને બાગ બગીચા માટે ઉપયોગ કરો. ટકાઉ પરિવહનની પસંદગી. શક્ય હોય ત્યારે ખાનગી વાહનને બદલે મેટ્રો, બસ જેવા જાહેર પરિવહન માધ્યમોનો ઉપયોગ કરો. ટૂંકા અંતર માટે કાર પુલિંગ કે ઇલેક્ટ્રિક રિક્ષાનો ઉપયોગ કરો. જો વાહન ખરીદવું હોય તો ઉત્સર્જન ઘટાડવા સીએનજી કે ઇલેક્ટ્રિક વિકલ્પો પસંદ કરો. નજીકમાં જવા ચાલો કે સાયકલનો ઉપયોગ કરો. આ મફત છે અને સ્વાસ્થ્ય માટે પણ સારો વિકલ્પ છે. ગ્રીન ફેસ્ટિવલ ઉજવણી કરો. ગણેશ ચતુર્થી અને દુર્ગા પૂજા માટે માટી કે પર્યાવરણને અનુકૂળ મૂર્તિઓનો ઉપયોગ કરવો. ગ્રીન દિવાળી માટે ફટાકડાને બદલે દીવાઓની પસંદગી કરવી. લગ્નો અને પૂજા માટે જૈવનાશક સુશોભનો, કેળાના પાન, પીળા ફૂલોનો ઉપયોગ કરવો. ઘરમાં ગ્રીન સ્પેસ ઊભી કરવી. આયુર્વેદિક છોડ, શાકભાજી અને હવાને શુદ્ધ કરતા છોડ સાથે નાની બાલ્કની કે ટેરેસ ગાર્ડન સાથે શરૂઆત કરો. છોડવાઓ માટે કુદરતી ખાતર બનાવવા ભીનો કચરો કમ્પોસ્ટ કરો. હવાની ગુણવત્તા સુધારવા ઇન્ડોર પ્લાન્ટનો ઉપયોગ કરો. ટકાઉ બેન્કિંગ અને રોકાણ. પર્યાવરણલક્ષી પહેલોમાં રોકાણ કરતી બેન્કો અને ફંડોને ટેકો આપો. કાગળનો કચરો ઘટાડવા પ્રિન્ટેડ રસીદને બદલે ડિજિટલ પેમેન્ટની પસંદગી કરવી. સ્થાનિક અને પર્યાવરણને અનુકૂળ વ્યવસાયોને સમર્થન આપો. મોટા પાયે ઉત્પાદિત કે આયાતિત ઉત્પાદનોને બદલે સ્થાનિક કલાકારોએ બનાવેલા ઉત્પાદનોની ખરીદી કરવી. કરિયાણા અને આવશ્યક ચીજવસ્તુઓ માટે ઝીરો વેસ્ટ સ્ટોરની પસંદગી કરવી. નવી ખરીદી કરવાને બદલે ચીજવસ્તુઓ જેમ કે લગ્નના કપડાં, ફર્નિચર ભાડે લેવા. પોતાને શિક્ષિત કરો, જાગૃતિ ફેલાવો અને સમુદાય સાથે જોડાઓ. ટિપ્સ અને હેક્સ માટે ટકાઉ જીવનશૈલી વિશે જાણકારી આપતા ઇન્ફ્લુએન્સર્સને ફોલો કરવા. સ્થાનિક પાર્કની સ્વચ્છતામાં સહભાગી થવું. વૃક્ષારોપણ અભિયાનમાં સામેલ થવું. કચરાનું અલગીકરણ અને કમ્પોસ્ટ કરવા પડોશીઓ અને રહેવાસી સંગઠનોને પ્રોત્સાહન આપવું. સંપાદકીય ટીમ. અધ્યક્ષ સીઈઆરસી અને ટોર્ચ, પ્રફુલ અમીન. અધ્યક્ષ C E R S, Walter Vieira. Chief operating officer, Anindita Mehta. સહસંપાદકો અનુષા અય્યર, રશ્મિ ગોયલ.
સંપાદકીય સહાયકો તિથિ ભંડારી, વંદના યાદવ. સરનામું: Consumer Education and Research Centre, ગ્રાહક સુવિધા કેન્દ્ર, આઠસો બે, સાકાર બે, એલિસ બ્રિજ, અમદાવાદ અડત્રીસ શૂન્ય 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 છ. ફોન નંબર શૂન્ય સાત નવ ત્રણ પાંચ ત્રણ ત્રણ સાત બે છ બે. Email address complaints at C E R C I N D I A dot O R G. Helpline number એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ શૂન્ય ત્રણ ત્રણ બે. ધ્વનિ મુદ્રણ Shanta Mehta, Digital Talking Book Library, Andhjan Mandal, Vastrapur, Ahmedabad અડત્રીસ શૂન્ય શૂન્ય પંદર. વાંચન સ્વર આનલ દવે.